મહેસાણા જિલ્લામાં નાગરિકોના આરોગ્ય સાથે ખુલ્લેઆમ ચેડા. નાગરિકોના આરોગ્ય સાથે ચેડાનો વિજાપુરમાં પર્દાફાશ થયો. વિજાપુરની ફૂડ ફેક્ટરીમાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના દરોડા. ડિવાઇન ફૂડ ફેક્ટરીમાંથી શંકાસ્પદ પનીરનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો. પામ ઓઇલ અને અખાદ્ય વસ્તુમાંથી પનીર બનાવવામાં આવતું હોવાનો ખુલાસો થયો. ગંદકી વચ્ચે ડિવાઇન કંપનીમાં શંકાસ્પદ પનીર બનાવાતું હોવાનો ખુલાસો થયો. ફેક્ટરીમાં પાણીના નિકાલની પણ કોઈ જ વ્યવસ્થા નથી. ફેક્ટરીમાંથી એસિડનો કેરબો પણ મળ્યો. છેલ્લા એક વર્ષથી નકલી પનીરની ફેક્ટરી ધમધમતી હોવાની માહિતી મળી.
વિજાપુરમાં આવેલા ડિવાઇન ફૂડ્સમાં પામ ઓઇલ સહિતની હલકી ગુણવત્તાની વસ્તુમાંથી જે પનીર બનાવવામાં આવતું હતું, આ શંકાસ્પદ પનીરની જે ફેક્ટરી હતી તેમાં ફૂડ અને ડ્રગ વિભાગ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા. આપ આ સીધા ફેક્ટરીની અંદરના દ્રશ્યો જોઈ રહ્યા છો કે કેટલી ગંદકીમાં આ જે શંકાસ્પદ પનીર છે તે બનાવવામાં આવતું હતું. આપ આ સીધા દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, અહીં ગંદકીનું અને મચ્છરોનું સામ્રાજ્ય છે. જે આ જે કાપડ છે, આ કાપડની અંદર જે પનીર છે તેને વલોવી અને તેમાંથી પાણી છૂટું પાડવામાં આવતું હતું. નકલી પનીર બનાવવા માટે અહીં જે ટેન્ક છે તે પણ લગાડવામાં આવ્યા છે અને આપ આ નીચે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, અહીં એટલી બધી દુર્ગંધ મારે છે અને જે આ પનીર છે, પનીરના કેટલાક ટુકડાઓ અને જે પાણી છે હજી પણ પડી રહ્યું છે. આ પાણી અને પનીરમાંથી તીવ્ર દુર્ગંધ આવે છે અને જે આ શંકાસ્પદ પનીર છે તે પામ ઓઇલમાંથી બનાવવામાં આવતું હતું. પામ ઓઇલ સહિતની જે અન્ય જે દૂધ્ય વસ્તુઓ છે, દૂધની વસ્તુ હોય છે કે જે અખાદ્ય કહી શકાય અને જાહેર આરોગ્ય માટે હાનિકારક કહી શકાય તેવી વસ્તુથી બનાવવામાં આવતું હતું. અહીં હાલમાં પણ આ પામ ઓઇલના સીલ પેક ડબ્બાઓ પણ પડ્યા છે. આ ડબ્બાઓમાં પામ ઓઇલ ભરેલું છે. પામ ઓઇલ અને તેની અંદર દૂધના પાવડર સહિત અન્ય કેટલીક શંકાસ્પદ વસ્તુઓ નાખવામાં આવતી હતી અને આ શંકાસ્પદ વસ્તુમાંથી પનીર બનાવવામાં આવતું હતું. જે પનીરને સામાન્ય લોકો તહેવારોમાં, હોટલોમાં અને રેસ્ટોરન્ટમાં જઈને હોશે હોશે ખાય છે, તે પનીર આવી ગંદકીયુક્ત જગ્યામાં બનાવવામાં આવતું હતું. અહીં પણ કેટલાક પામ ઓઇલના ખાલી અને અર્ધ ભરેલા ડબ્બાઓ પડ્યા છે. સીધું આપ આ ગંદકી જોઈ રહ્યા છો કે અહીં કેટલી ગંદકી અને તીવ્ર દુર્ગંધનું સામ્રાજ્ય છે. હું અહીં બતાવીશ કે જે આ જે બેરલ છે તેની અંદરથી હાલ પણ ધુમાડો નીકળી રહ્યો છે. આ કેટલું તીવ્ર પ્રકારનું એસિડિક પ્રકારનું કોઈ કેમિકલ છે અને આ ડબ્બા પર ક્યાંય પણ તેનું કન્ટેન્ટ શું છે કે કયા પ્રકારનું કેમિકલ છે તે અંગે કોઈ ચોક્કસ માહિતી પણ નથી મળવામાં આવતી. પરંતુ હું દેખાડીશ કે આ એસિડનો ડબ્બો છે. આપ આ સીધા દ્રશ્યોમાં જોઈ રહ્યા છે કે હાઇડ્રોફ્લોરિક એસિડ છે કે જે સ્વાસ્થ્ય માટે ખૂબ જ ખરાબ છે અને એસિડના જે ટીપા આસપાસ પડ્યા છે તેને કારણે આ લોખંડની પ્લેટમાં કાટ લાગી ગયો છે, લોખંડની પ્લેટમાં સડો લાગી ગયો છે. આવી ખૂબ જ અખાદ્ય વસ્તુનો ઉપયોગ કરવામાં આવ્યો હતો અને આનું જ્યારે આ જે હાઇડ્રોફ્લોરિક એસિડ છે તેનું ઢાંકણું ખોલવામાં આવ્યું તો આમાંથી ધુમાડો નીકળે છે અને તીવ્ર દુર્ગંધ આવે છે. આંખોમાં પણ બળતરા થાય છે. આંખોમાં બળતરા અને તીવ્ર દુર્ગંધ સહિત આ જે એસિડ છે તેનો ઉપયોગ પનીરમાં થતો હતો કે નહીં તે તપાસનો વિષય છે. પણ કહી શકાય કે એક તરફ સરકાર દ્વારા વાર તહેવારોમાં જે દુકાનદારો છે તેમની વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે છે, પરંતુ એક વર્ષથી વધુ સમયથી આ ફેક્ટરી નકલી પનીર ધમધમતી હતી અને જાહેર આરોગ્ય સાથે ચેડા કરતી હતી. તંત્ર ક્યાં સૂતું હતું તે સૌથી મોટો સવાલ છે. કેમેરા પર્સન પ્રદીપ કુમાર સિંહ સાથે ચેતન બાંભણિયા, ABP Asmita, Ahmedabad.